વિરામ બાદ આગળ વાત, Rajkot માટે છપ્પન પોઈન્ટ એકસઠ કરોડના વિકાસના કામોને મંજૂરી આપી દેવાઈ છે. Rajkot મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં વિકાસના કામોને મંજૂરી અપાઈ છે. સોળ સ્મશાનોને પણ વધુ નિભાવ ખર્ચ અપાશે. નિભાવ ખર્ચમાં પચાસથી સો ટકાનો વધારો મંજૂર થયો છે. પેટ્રોલ પંપ માટે જમીન આપવાની પણ દરખાસ્ત નામંજૂર થઈ છે. જમીનની કિંમત હાલ વધી ગઈ હોવાથી દરખાસ્ત નામંજૂર પણ કરાઈ છે.
રોડ ઉપર હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડને Rajkot મહાનગરપાલિકા દ્વારા અગિયારસો ને ચિમ્મોતેર ચોરસ મીટર જગ્યા સાઠ હજાર રૂપિયાના ભાવે દેવાની એક દરખાસ્ત હતી. ગત સ્ટેન્ડિંગમાં એ દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી હતી. પેન્ડિંગ રાખી અને આ એ ગત સ્ટેન્ડિંગ અને આ સ્ટેન્ડિંગ વચ્ચેના જે સમય સમયગાળા દરમિયાન તપાસ કરતા એવું જાણવા મળ્યું કે બે હજાર એકવીસમાં લેન્ડ ઇક્વિઝેશન કમિટીની જ્યારે બેઠક થઈ ત્યારે આ કંપનીને લેન્ડ આપ્યું એવું નક્કી થયું હતું, પરંતુ બે હજાર એકવીસમાં ત્યાંનો ભાવ સાઠ હજાર હતો. આજે બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે, તો સાઠ હજાર કરતાં પણ વધુ ભાવ ત્યાં અત્યારે હોવાથી Rajkot મહાનગરપાલિકાને આર્થિક નુકસાન જતું હતું. એ નુકસાન ન જાય તેના માટે આ દરખાસ્તને આજે આપણે નામંજૂર કરીએ છીએ અને આવનારા દિવસોમાં લેન્ડ એક્વિઝિશન કમિટીની બેઠક થાય અને એ બેઠકની અંદર વર્તમાન ભાવ નક્કી થાય અને એ વર્તમાન જે ભાવ નક્કી થશે એ ભાવમાં આ કંપનીને જમીન આપવાની અમારી તૈયારી છે. Rajkot શહેરની અંદર કુલ મિલાવીને વાત કરું તો સોળ સ્મશાન ગૃહો છે. સોળે સોળ સ્મશાન ગૃહની અંદર મૃત્યુ પામ્યા પછી અગ્નિદાહનો જે રેશિયો છે એ રેશિયાને ધ્યાનમાં રાખીને અલગ અલગ સ્મશાન ગૃહોને અમે લોકોએ અલગ અલગ, અમુક સ્મશાન ગૃહનો રેશિયો વધારે છે, વિદ્યુતમાં હોય કે લાકડામાં હોય, તો એવી રીતે અમે લોકોએ બમણી પણ ગ્રાન્ટ એને મંજૂર કરી છે. અમુક જગ્યાએ એનો રેશિયો ઓછો છે, ગેસ ઉપર ચાલતું જ નથી સ્મશાન, તો ત્યાં એને ગ્રાન્ટ એને ડબલ માગી હતી, તો એ ગ્રાન્ટ અમે લોકોએ પચાસ ટકા આપી છે. તમામ સ્મશાન ગૃહોને ગ્રાન્ટ પૂરતા પ્રમાણમાં આપવામાં આવી છે. જે અમુક જે સ્મશાન ગૃહો હતા જેનો માસિક એકથી બે અગ્નિ સંસ્કારનો રેશિયો હતો, એમને પણ અમે લોકોએ ગ્રાન્ટ આપી છે.
અયોધ્યામાં હાલમાં ભક્તોનો બીજા દિવસે પણ સતત માહોલ બની રહ્યો છે. વાત તેની પણ કરીશું, વાત ઠંડીની પણ કરીશું. પોલીસ પર